મોડું થઈ ગયું છે. કાંઈ હોહરું કરવું પડશે.
હે એ ઓઢા, એ ઓઢા ફોરા, આ તારું જ નથી, આ તારી છે?
હે હે આ ભલે માને છે, પણ મારે જાવ છે, મોડું થાય છે તો મોટી તારી શોર્ટકટ પડ્યો છે.
તારી નથી, આ જગ્યા મારી. તારે લાવવું હોય ને શોર્ટકટ પડે ને તો શોર્ટકટ રસ્તો અહીંયા પડે.
ઓય અને તો કોટા બોટા બધું સાફ કરે છે, મારા કાંઈ હેડો રોજ.
કાંઈ મેળવો જોઈએ ને.
ઓય
હવે કાલથી અહીંયા વાડી બનાવતા આવી ગઈ, કોઈ હાલત નહીં.
તે તમે હેડી ક્યાં જાશો
ફરી
ફરી? એટલે બધે ફરવા કોણ થાય? અમારે તો શેઠ ફરવા જવું પણ આજે કાંઈ હેડે છે ને, તમારે ઝોપો હોય જ પડે છે.
તું બીજું કોઈ. આ જો આ જગ્યાએ વાડી કરી નાખી.
હા, વાડ કરી છે
તમારા જેવા ઓઢારે ને ફરીને આવે, કેમ કે અમારે સકન ના લેવે ને પરિણામ અમે પછી ને
અમારે પણ કાયદેસર ઝોપો છે ને, હેડવાના છે. અમારે ભમીન નહીં જવાનું, જે થાય કરી લેવાનું, બાકી અમે તો જ હેડશો.
તમારો જોખો કેમ ભમીન ના લો તમારો
ઓય તમે ફોટો ઉતારો એમ શું ચાલે?
રોડ
અમે હમણાં બોલાઈને આવું, બોલાઈને આવું પાછો હમણાં 5 જણા લાગુ એમ છે કે ભાઈ બોલાઈને આવું.
હું પાંચ જણાને તો 5 જણા લઈને આવીશ ને હું નહીં બિહાર તારે ઘરે રાખી, કેમ કે જો મારા પાસે પૈસા હોતા નહીં બાટલી લાવવાના થોડા.
હા, તે
તમે બધા 5 જણા લઈને આવશો, ઘડી કે છે બાટલી મંગાવવાનું, ઠંડુ મંગાવવાનું.
આપણે ગોમના પેપળે, ગોમના પેપળે, ગોમના પેપળે પાણી બોટલ લઈ જાય.
હા, અને ઠંડુ મંગાવવાની વાત કરે ને તો તને ભમાય આપો.
હા, પણ ઠંડુ પણ પાવું ક્યાં આપણે?
એ તું આ 5 જણા લઈને આવવાનું કહેરો
એ તો હું એક એક ઓલો ઠેકો બાર ને સરપંચ એને પાવાની હોય, એ દોહ વાળી પાવાની હોય, એવડા નહીં, એની શરમ ભરવી પડે.
એ ઠેગો બારે ઓલા આવડા કરે, પણ ઠેગા બાંધ તો હું ભમાયા વગર નથી રહું.
હે તો હું સરપંચ શું લેવા બોલાવી લાવું? હા, તો ઝોપો ઘટાડવા શું લેવા બોલાવતો?
ઠેગા બાંધ તમે કેટલી વખત માર્યા?
હે તો હાલ ભાતરો ફોન જ કરવા દો.
કરો.
નંબર શું છે?
મને નંબર શું છે
હા, મને મારું પણ અમને નવ સિમ લીધું છે ને, એટલે નંબર યાદ નહીં રહ્યું.
ઠેગાનો નંબર હતો
9 9, હા,
9 પછી 5
9 5 પછી તમારે ના લગાવાય, હું ફોન કોઈ અડવા નહીં આવ્યો, ખબર છે?
લગાવ, પછી
9 5 ને એમ કરો 0
0 ને બગડ 2
બગડ 2
ચોગડ 4 છગડ 6.
ચોકડ 4 ચોકડ 6.
બસ એટલું યાદ, એટલો મને એટલું યાદ, મને એટલું આ યાદ.
હે છોકરાનો નંબર એકલી આવડતી નહીં લાગે, એટલે એક એક બોલી રહ્યો. ઉએ એક એક બોલે એકડે લે.
પણ નંબર આવ્યો છે, દેખો નંબર આવ્યો.
અરે એ તો હું કઈ નહીં, હું છે ને આ તડકો ચેવો પડેલો, મારે શેરું પડે છે ને આજ હું તમારે હે ને આ તો હું તો સાયકલ લઈને હેડ્યો, હાલ ભાદરમાંથી હેડવાનો છું, હાલ તો ભમીને દઉં રહું છું અને હું પાછો આવરો હેડી પાછો.
હા, તો
હા, અત્યારમાં સાયકલ મેળવા જવાની છે અને ધોરા વાળા મેલી કરી પછી તમે બેસી ગયા ને ત્યારે પોતું મરાવવું પડશે.
હલો આ બોટું પડ્યું ભાર્યું ભાઈ એવું
ઓય ઓલા કાળા દુકાનથી પોતું મરાવવું પડશે મારે.
એટલે આ તું હેરે હે કે બંકો ભમાયો તને?
એટલે હું હેડું છું, હેડું છું પાછો જોડો ના તો પછી હું ઓલા ઠેકે પણ બોલા નહીં પાછો.
હમ હમ
હા
હા, આવજો, આવજો, છોટા લઈ જાઓ
હે ના હો.
અને આવા દે. હાલમાં ભમાઈ નાખું. આ છોટા પડ્યા ધોકા એ રીતે ઘણા ગોતું. પર માળે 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 ઉપર હુઈ રહ્યો અને વાયરો ટાઢો બરફ આવે એટલે તાપમાં કઈ ટેન્શન નહીં, આરામ થઈ જાય. હા હા, તો આ બાવળો નથી એ કપાઈ નાખો ફોટા.
આવો છે કે બા હું હરાની હેડવાનું મારા હાથમાં ને પછી ભમાય પરો.
મેં અમાસા ભલે હે મને ચિયો બોલી જોઈ.
એ આ બંકો.
હે લાગે છે મારો હવે ખોફ ઓછો થઈ ગયો છે ભાઈ. આ ચિત્તાનો ખોફ ઓછો થઈ ગયો.
હે ઠેકે બા, હે તમને કોને કીધું કે મેં તમને બોલી ગયો છું? તમને કેવા વાળો ચિયો હતો મને?
એ પછી હું તમને કહું.
હા,
આ ચિત્તાની
એટલે તમે પાવર કરો હે
સરપંચ
સરપંચ બાપા આવો. ઠેકે બા, ભલે તમે સરપંચ રહ્યા, તમને પણ સરપંચ બનાવે કોને?
સરપંચ આપા.
અમે વોટ આલ્યો.
હા હા, તારું તારો એક દોડ છે વાંઢો એક બાજુ.
એ
શું છે? શું કહું? મારી વિશે શું બોલ્યો છે?
એમ કીધું ત્યાં કે બહાર હશે, કાયમ બધાને રોડ બનાવે છે.
એમ ક્યાં કીધું? હાય હાય, આ તો મૂર્ખા જેવું કરે છે.
કે બા, તમે મને માર્યો, ભલે માર્યો, પણ એ હું આ ચૂપ નહીં રહું. આવતા ફેર તમને વોટ નહીં આલું ગતું.
મને જોયો
વોટ તો નહીં આલવાનો તમારે. હું રે ને અને ફેર સરપંચમાં હું રહેવાનું.
5000 વોટે જીત્યો આગળ.
આ ફેર સરપંચમાં હું ભરીશ નહીં, તમને હરાઈશ નહીં, તારે આવી દો.
ના ચાલે તને, તારો બાઈ ના હાલે, તારું ઘરના કોઈ નહીં, તને કોણ હોટ હાલે?
મને વોટ વાળા વાળા દો. હું હજો સંજય નાઈશ હેડવાનું કઈ નાખીશ તો સંજય એક વોટ હાલશે દેશ.
તો મને હવે કોને કીધું ખબર?
હા,
તારે વાંભળીએ.
આ ઠેકોબા છે
એ અત્યારે જાય.
ના ઠેકોબા,
હા
આમ ઉભા રહો.
બોલ બાપા.
આમ ધક્કો મારવો હું જે સાયકલ ભાગ્યો પડી તમે યા અને ઊભી કરાવી.
હા
હું તમે કેવા આવ્યો?
હા
આ બેસી ગયો, બેસી ગયો.
હા બે
તમારા માટે ચોખ્ખું કરીને લાવી.
કી
હે એમ કીધું તો આ લોબો રહ્યો ને, હે હે
હારો છે બાપડો, દારૂ પીવે છે પણ બાપડો હારો હો, સ્વભાવનો હારો.
દારૂ ચો પીએ છે ખબર છે? ભાવનો ગતું નહીં હારો. મને છે ને હું ત્યારે રાતો હતો ને અહીંયા
અલ્યા મૂર્ખા, તું નહીં હારો, એ તો હારો છે.
એટલે અમે હારા છું, તમને નહીં ખબર.
હે કે
દિલમાં હોય હારા અને બહાર નીકળી હારા. એ તો એક હાથે તમને ખબર પડે, એ તમને ના ખબર પડે, એ તો ભગવાન પૂછવાનું તો છે ને.
આ શું મારો છે?
હું તો જાતો તો મારે કોમ હતું, મને દાવા નતો એટલે હું ભમીને પછી ગયો. આ મારું ગલછડી રહી ને અહીંયા મારો ધોપો જ પડે છે. પણ એ તો કે બીજાને ધોપે છે તમે હેડો, પણ અમારે અહીંયા ના હેડો એમ કીધું.
તું પણ આવડો બંધો તારી હેડે તો બસ કે જ ને બાપ.
હે પણ મારે શું કરવાનું?
હમ
મારે ભમીને જવાનું છે ગોમમાં ભમવા જવાનું.
હમ પણ હું શું કહું
મારે ઢુકડું પડે એટલે હું જાઉં અને એની હું કાયમ લાકડા નાખું છું.
એવું?
હું ટોલો ભરી મગાવું છું, હેડવા હાથું કરી દીધું.
પણ એ એના બાનું ક્યાં છે? અહીંયા તો પગારનું છે.
હે, વગાડો છે તો મને તો એમ કીધું કે મારું છે.
હમ હમ એમ તો પણ ભલે તને જ ના હેડવો જોતો, પણ બીજેથી હેડને મારે શું લેવા દે કે? હમ હે,
હે, તમે સરપંચ છો એટલે તમારો હક કહેવાનું છે.
એમાં હું કઈ ના કરી શકું.
હે,
મને કઈ કીધું હોય તો હું કઈ કરું.
આ તમે તો કીધું છે તમારું કોઈ આવી નહીં, એમ કીધું તું કે અહીંયા તમે ભમાયા, ઘણી દેર ભમાયા.
શું કઈ નાખે મને? હમ હમ
હું તમારી આબરૂ કાઢી હતી.
બંધ
હું એ અને એમ કહેતો હતો કે અમે એમ તો અમે થોડું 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 ભમાઈ ભમાઈને માર્યો હતો.
આ બંધ કાઢ. તું મને છોડો.
ના, હું નહીં, એ લોબો કહેતો હતો, આમ ભમાઈ ભમાઈને મારે છે.
હમ હમ એ તો ભમાઈ ભમાઈ શિક્ષ મારે હે તારો હોય તો.
ઓય, શિક્ષ નહીં મારતો, એ તમારે શિક્ષ મારવાનું કહેતો.
હમ
તમે નહીં બેટા છક્કો ને ચોકો મારે એવી રીતે બેટથી હું તમને આમ દડો બનાવે ગોળ ગોળ અને પછી છક્કો ને ચોકો મારે, હું એમ કહેતો હતો.
એવું કીધું તે? એવું તો હું જઉં રહું.
અને કે હું એમ કીધું ને કે હું ઠેકાબાને બોલાતા તો પછી એમ કે એને તો કોઈ ના મારી આગળ ભમાયા વગર ના મેલું કે એક ઢોઢોણું કે 10 દડીકે થઈ જાય.
હવે દડીકા કોણ ખાય છે તું? જો હું જઉં છું.
હે, ઓ તમે તો અમે મારી પાસે ના આવો એટલે તો તમને લઈ જાવ, થોડું કેવું પડે ને બધા તો મારો કોઈ ખોપાન મેળ થાય. લા હું ચીડ ચીડ મારે હું જાઉં, હું ગોમમાં જાતા બોલા રસ્તે તે પોલાને એટલે કાણા બોલા ગોઠિયા જીબી જલેબી લઈ જાવી.
મને સંજી કીધું લ્યો.
એને કીધું આવું સંજય, સંજય ને આપણે બિન વધારે આવવા માગે.
હમ હમ હવે તું દારૂ લ્યો છે, તને મારે કેવું શું? આ ધોળું સોડી પડી, કઈ વાંધો નહીં.
એ ઠેગબા સંજય મને શું કીધું કે ઠેગાબાને કોઈ વોટ નતું આલતું નહીં. હવે
આયરા મને લાગે છે કે બધા ખસકુલિયા થયા છે તે ગામમાં મને સરપંચમાં કાઢશે હો.
કે મેં વોટ હલાવ્યો છે બધી કઈ કે હવે મારે કે ઠેગાબાને મારવા છે ને વોટ સરપંચમાંથી નીકાળવાના.
સરપંચને કોઈ ના કરે,
પછી મેં કીધું ઠેગો બા, મેં શું કીધું હવે ઠેગોબા, મેં શું કીધું કે હાલ ને આ બંકો સરપંચમાં ભરે એટલે વોટ મને આપવું,
બધા છડાવવા વાળા છે. હવે દારૂડિયો થઈને આવું કરે, શું કરવાનું? સારું બંકા, તું તારે બેસો ઝૂલા ઉપર માળી બનાવ્યો.
વોટ આલજો.
તાર દેશી પીન શું જવાનું છે ગાયમાં? હું જઉં તાર ઘરે હો.
મેં બંધ કરી છે.
આ મારું એસડી ગોધણ. આ.